ગુજરાતમાં ચોમાસાની ઋતુમાં અબોલ પશુઓને રોગચાળાથી રક્ષણ આપવા એક પોઈન્ટ ચોપન કરોડ પશુઓનું રસીકરણ કરાયું છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ભારત સરકારની સો ટકા સહાયથી રાજ્યમાં National Animal Disease Control Programme અમલમાં છે. આ પ્રોગ્રામ અંતર્ગત સમગ્ર વર્ષ દરમિયાન રાજ્યના પશુઓને ખરવા, મુવાસા, બ્રુસેલોસિસ, લમ્પી સ્કિન ડિસીઝ, ગળસુંઢો અને ઘેટા બકરામાં પીપીઆર જેવા રોગ સામે રસીકરણ કરી રક્ષિત કરવામાં આવે છે.
પશુઓના રસીકરણમાં પણ રોગ પ્રતિકારક રસીકરણ હાથ ધરાયું છે. ત્રેવીસ ચોવીસમાં ચોથા રાઉન્ડના અંતર્ગત એક પોઈન્ટ ચોપન કરોડ પશુઓનું રસીકરણ આપણે પૂરું કર્યું છે, જેમાં ચેપી ગર્ભપાત માટે પાંચ પોઈન્ટ ત્રેપન લાખ, લમ્પી સ્કિન ડિસીઝ માટે બાસઠ લાખ, ઘેટા બકરામાં ચુમ્માલીસ લાખ, ખરવા મુવાસા માટે એક પોઈન્ટ એકસઠ લાખ છાસઠ લાખ અને એક પોઈન્ટ ચોપન કરોડ એટલે કે તમામ પશુઓની ખરવા મુવાસાની રસી આપવામાં આવી છે. બે પોઈન્ટ છેતાલીસ કરોડ મોટા પશુઓ અને અગિયાર લાખ ઘેટા બકરા મળી કુલ બસો સત્તાવન લાખ પશુઓનું ઇયર ટેરિંગ દ્વારા ઓળખ પણ આપવામાં આવી છે.